ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ સાત, કલાકારની ભૂલ. મિત્રો, આજે આપણે પાઠ સાત કલાકારની ભૂલ વિશે અભ્યાસ કરીશું. મિત્રો, કલાકાર એટલે શું તમને એમ થતું હશે, બરાબર ને? તો કલાકાર એટલે કોઈ પણ એક કલામાં નિપુણ વ્યક્તિને કલાકાર કહેવાય. જેમ કે કોઈ એક વ્યક્તિ સારા ચિત્ર દોરી શકે, સારા ચિત્ર દોરી શકતો હોય તો તેને ચિત્રકલામાં નિપુણ કહી શકાય, તેને કલાકાર તરીકે આપણે ઓળખી શકીએ. કલાકાર કોઈ એક ચિત્રકાર હોઈ શકે, કોઈ એક સંગીતકાર પણ હોઈ શકે, બરાબર? તો કલાકાર એટલે કે કલાનું સર્જન જે કરનાર હોય એને આપણે ટૂંકમાં કહી શકાય. તો મિત્રો, ચાલો જોઈએ કલાકારની ભૂલ. મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો. મૂર્તિ બનાવનાર એક શિલ્પી હતો. હવે શિલ્પી એટલે કોણ? તો કે શિલ્પી એટલે જે કે એવા વ્યક્તિ જે માટી અથવા પથ્થરનો ઉપયોગ કરીને મૂર્તિ બનાવતો હોય. આપણે કહી શકીએ કે શિલ્પી એટલે મૂર્તિઓ બનાવનાર. તો કે મૂર્તિ બનાવનાર એટલે કે માટી અથવા પથ્થરનો ઉપયોગ કરીને, પથ્થરમાંથી કોતરણી કરીને જે મૂર્તિ બનાવતો હોય એને શિલ્પી કહેવામાં આવે છે. તો એ મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો, એનું નામ ટુલમોહન હતું. લોકો એને મોહન કહીને જ બોલાવતા હતા. મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો. તે મૂર્તિઓ જોઈને ભલભલા દંગ રહી જતા. ટુલમોહન એ એવા કલાકાર કે એમની જે મૂર્તિઓ બનાવતા હતા એ અદ્ભુત હતી કે આપણને આશ્ચર્ય પ્રમાડે એવી, આબેહૂબ એટલે કે હુબહુ તાદર્શ લાગતી હતી એવી મૂર્તિઓ આ કલાકાર બનાવતો હતો. તો મૂર્તિ જોઈને બધા જ લોકો ભલભલા દંગ રહી જતા કે ઓહો, કેવી જબરજસ્ત મૂર્તિઓ છે એમ કે આપણને જીવંત લાગે. એક વખત તેણે પોતાના એક મિત્રની મૂર્તિ બનાવેલી. મિત્રની મૂર્તિ જોઈને શિલ્પીના મામાએ મીઠાઈ અપાવવા માટે મિત્રને બજારમાં લઈ જવા કેટલોય આગ્રહ કર્યો, પણ કંઈ મૂર્તિ ચાલે ખરી? આખરે મામાને જાણ થઈ કે આ તો પથ્થરની પ્રાણ વગરની મૂર્તિ છે. શું થાય છે કે એક વખત ટુલમોહને પોતાના એક મિત્રની મૂર્તિ બનાવેલી અને મિત્રની મૂર્તિ જોઈને શિલ્પીના જે મામાએ મીઠાઈ અપાવવા માટે મિત્રને બજારમાં લઈ જવા આગ્રહ કર્યો. પરંતુ જે મૂર્તિ છે એ થોડી ચાલે, બરાબર? એ જીવંત થોડી છે. ભલે એ જીવિત હોય, જીવંત હોય એવી એ મોહન મૂર્તિ બનાવતો હતો, પરંતુ એ જીવંત તો નથી, એટલે જાતે ચાલી શકે નહીં. મોહને એક વખત ઘરના દ્વાર પાસે ચોકીદારની મૂર્તિ બનાવી મૂકી. એ મૂર્તિ જોઈને મોહનને ત્યાં ચોરી કરવા આવેલા ચોર ભાગી ગયા હતા. જોયું મિત્રો, કે મોહને એક વખત ઘરના એમના દરવાજા પાસે ચોકીદારની મૂર્તિ બનાવી. તે મૂર્તિ એવી જબરજસ્ત જીવંત લાગતી હતી મિત્રો, કે એ મૂર્તિને જોઈને જ જે ચોરી કરવા માટે મોહનની ત્યાં ચોર આવે છે, તો ચોરને એવી ખબર પડે છે કે આ તો માણસ ઊભો છે, ચોકીદાર ઊભો છે એવું લાગે છે આ મૂર્તિને જોઈને. એટલી જીવંત એવી મૂર્તિ, જબરજસ્ત મૂર્તિ, આ બેહૂબ મૂર્તિ આ મોહન બનાવતો હતો. તો ચોર પણ ભાગી જાય છે. આ મૂર્તિને માણસ, જીવતો માણસ સમજીને એ ચોર પણ ત્યાંથી ભાગી જાય છે. મોહને ઘણા લાંબા સમય સુધી મૂર્તિઓ બનાવ્યા કરી. આખરે સમય જતાં એ વૃદ્ધ થવા લાગ્યો. એ વિચારવા લાગ્યો કે હવે ગમે ત્યારે મૃત્યુ આવશે, મરવું પડશે. મારે કોઈ એવું કાર્ય કરી જવું જોઈએ કે લોકો મને વર્ષો સુધી ન ભૂલે. મોહનને ઘણા લાંબા સમય સુધી મૂર્તિઓ બનાવીને પછી આખરે એ વૃદ્ધ થયા, એટલે ઘરડા થઈ ગયા. એટલે એમને એક દિવસ વિચાર આવ્યો કે હું મારા જીવન દરમિયાન જે આટલી સરસ મૂર્તિઓ બનાવી, તો મારે મૃત્યુ હવે આવશે ગમે ત્યારે, મારે મરવું પડશે, તો મારે કંઈક એવું કાર્ય કરી જવું જોઈએ કે લોકો મને વર્ષો સુધી યાદ રાખે, મને ભૂલે નહીં, એવું હું કંઈક કામ કરી જાઉં. વિચાર કરતાં કરતાં તેણે પોતાના રૂપ, રંગ અને આકાર ધરાવતી દસ મૂર્તિઓ બનાવી. એમને વિચાર કર્યો, ઘણો વિચાર કર્યો કે મારે એવું શું કંઈ કરી જવું જોઈએ. ત્યારે એમને વિચાર આવે છે અને તેણે પોતાના જ રૂપ રંગવાળી અને આકાર ધરાવતી, પોતાના જેવી પોતાની જ મૂર્તિ એમણે દસ મૂર્તિઓ બનાવી દીધી. કેટલી મૂર્તિઓ બનાવે છે? દસ. પોતાના રૂપ, રંગ અને આકાર ધરાવતી, પોતાનું ચિત્ર કળા એમણે મૂર્તિઓ પોતાની જ બનાવી દીધી. ધારી ધારીને બરાબર જોઈએ તો પણ મૂર્તિઓમાં અને મોહનમાં કોઈ તફાવત ખ્યાલમાં ન આવે તેવી કળા એની પાસે હતી. એ મૂર્તિ એટલી જબરજસ્ત બનાવતો હતો કે ધારી ધારીને પણ આપણે એમાં કંઈક ભૂલ શોધવા પણ જઈએ કે કંઈક અલગ દેખાતું હશે થોડું ઘણું, તો એવો ભેદભાવ કદાચ તો હશે ભેદ, એવો જોવા પણ જઈએ, ધારી ધારીને જોઈએ છતાં પણ તેમાં કશું કંઈ ભેદ દેખાતો નથી. જે જે માણસ છે એ એ મુજબ જ એ તે પ્રમાણની જ મૂર્તિ બેઠી એ પ્રમાણે બનાવતા હતા અને એ જીવંત સજીવ હોય એ પ્રમાણની જ મૂર્તિઓ લાગતી હતી. એવી જબરજસ્ત કળા એ મોહન પાસે હતી. એક દિવસ મોહનને રાત્રે સપનું આવ્યું કે કાલે તેનું મૃત્યુ થવાનું છે. તેણે એક તરકીબ વિચારી કાઢી. એ બીજે દિવસે પોતાની બનાવેલી મૂર્તિઓની વચમાં ઊભો રહી ગયો. મોહનને લઈ આવવા યમરાજે પોતાના દૂતને મોકલ્યો. દૂત મોહનના ઘરે આવ્યો. જોયું તો એક સાથે અગિયાર મોહન ઊભા છે. દૂતને નવાઈ લાગી. શું થયું કે એક દિવસ મોહનને રાત્રે સપનું આવે છે કે કાલે તેમનું મૃત્યુ થવાનું છે. મોહન વૃદ્ધ થયા હતા, ઘરડા થયા હતા, તેથી હવે મૃત્યુ નજીકમાં જ હતું, પરંતુ તેને સ્વપ્નમાં ખબર પડે છે કે કાલે મારું મૃત્યુ થવાનું છે. એટલે મૃત્યુ થવાનું હોય તો કોઈને પણ ડર લાગે અને જીવવું જોઈએ એવું થાય. તેથી મોહને શું તરકીબ વિચારી, યુક્તિ, તરકીબ એટલે યુક્તિ, શું વિચારી એને કે એમણે જે પોતાની દસ મૂર્તિઓ બનાવી હતી, જે જીવંત લાગતી હતી, તે દસ મૂર્તિની વચ્ચે એ ઊભો રહી ગયો અને યમરાજના જે દૂત આવે છે એ જોઈ છે તો અગિયાર મોહન એમને દેખાતા હતા. જે મૂર્તિની અંદર એક મોહન જે જીવિત હતો એ પણ ઊભો હતો અને મૂર્તિ જે દસ બનાવી હતી એ તો એ મૂર્તિઓ એટલી જીવંત લાગતી હતી કે મોહન એમના વચ્ચે ઊભા હતા છતાં પણ મૂર્તિ અગિયાર, જે દસ મૂર્તિઓ અને જે અગિયારમો મોહન ઊભા હતા એ બધા જ એક સરખા જ લાગતા હતા. એટલે દૂતને નવાઈ લાગી કે એ સાચા મોહનને ઓળખી શક્યો નહીં, એટલે ખાલી હાથે યમરાજની પાસે ગયો. દૂત ઓળખી જ ના શક્યો કે સાચા મોહન એમાંથી કયા હશે, એટલી જબરજસ્ત મૂર્તિઓ બનાવી હતી. એટલે એ તો ખાલી હાથે પાછા યમરાજ પાસે જાય છે. યમરાજને બધી વાત કરી કે યમરાજ પાસે જઈને જે દૂતે યમ મોહનને ત્યાં આવીને જે મૂર્તિઓ જોઈ છે તે પ્રમાણેની વાતો યમરાજને કરે છે. યમરાજને બધી વાત કરી દૂતને ખાલી હાથે પાછો આવેલો જોઈને યમરાજ ગુસ્સે થયા. યમરાજ ગુસ્સે થઈ ગયા. યમરાજે કહ્યું, મૂર્ખ મોહન એક જ છે. શું કહે છે? યમરાજને કહે છે, તું મૂર્ખ છે. મોહન તો એક જ છે, પણ એ બુદ્ધિશાળી કલાકાર છે. શું કહે છે યમરાજ દૂતને? શું કહે છે? મૂર્ખ મોહન તો એક જ છે, પરંતુ એ ખૂબ જ બુદ્ધિશાળી કલાકાર છે એમ કહે છે. અને તું એનાથી બની ગયો છે, તું મૂર્ખ બની ગયો છે, તને એ બનાવી ગયો છે એવું કહે છે. આપણે દેવતા છીએ, થોડીક બુદ્ધિ ચલાવ એટલે જીવતો મોહન પકડાઈ જશે. યમરાજ કહે છે, તું તારી, આપણે તો દેવતા છીએ, તો તું તારી થોડી બુદ્ધિ ચલાવ, એવું દૂતને યમરાજ કહે છે કે તું તારી થોડી બુદ્ધિ ચલાવ એટલે તને જીવતો મોહન પકડાઈ જશે. એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે એટલે એને જીવતો રાખવાનો નથી. શું કહે છે? એમનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, તેથી એને આપણે હવે જીવતો રાખવાનો નથી. મિત્રો, આયુષ્ય જે આપણે જીવવાનું હોય એ આયુષ્ય પૂરું થઈ જાય એટલે આપણું મૃત્યુ થાય છે. એટલે મોહનનું આયુષ્ય પૂરું થઈ ગયું હતું એટલે યમરાજાના જે દૂત એમને લેવા આવ્યા હતા, પરંતુ મોહન ગભરાઈને એ મૂર્તિની વચ્ચે ઊભો રહી ગયો હતો. પરંતુ જે દેવ યમરાજા છે તે દૂતને પાછો મોકલાવવા માટે કહે છે અને થોડી બુદ્ધિ ચલાવવા માટે વાત કરે છે. દૂત તો પાછો ચાલ્યો. મોહને દૂતના પગલાંનો અવાજ સાંભળ્યો. પાછો એ મૂર્તિઓની વચ્ચે જઈને ઊભો રહી ગયો. દૂત પાછા આવે છે મોહનને ત્યાં, મોહનને લેવા, પરંતુ દૂતે દૂતના પગલાંનો અવાજ સાંભળ્યો મોહને અને પાછો એ મૂર્તિની વચ્ચે જઈને ઊભો રહી જાય છે. દૂત આ વખતે એક પછી એક મૂર્તિને શાંતિથી જોવા લાગ્યો. એ જાણતો હતો કે આમાં એક તો જીવતો મોહન છે જ. દૂતને ખબર હતી કે આ જે અગિયાર જે મૂર્તિઓ, દસ જે મૂર્તિ હતી અને અગિયારમાં મોહન હતો, એ જે મૂર્તિઓ છે તેમની વચ્ચે એક તો મોહન જીવિત છે જ એવું જાણતો હતો. એટલે દૂત એક પછી એક મૂર્તિને ખૂબ જ સાવચેતીપૂર્વક શાંતિથી જોવા લાગે છે.
એ જાણતો હતો કે આમાં એક તો જીવતો મોહન છે, તેથી એ શાંતિથી જુએ છે. જો કે બધી મૂર્તિઓ પર જીવંત જ લાગતી હતી. ટુલ મોહન એટલો જબરજસ્ત કલાકાર હતો મૂર્તિઓ બનાવવામાં કે એમની જે બધી જ મૂર્તિઓ હતી એ જીવંત જ લાગતી હતી. મોહન પણ આંખ પટપટાવતો ન હતો. દૂત સાવ ધીમેથી બોલ્યો. મોહન એમની આંખ પણ પટપટાવતો ન હતો, જે મૂર્તિની વચ્ચે ઊભા રહી ગયા હતા. તો મૂર્તિ તો જીવંત નથી, નિર્જીવ છે ને? ભલે એ જીવંત જેવી લાગતી હતી, પરંતુ એનામાં જીવ નથી, જેથી એની જે આંખ, આપણી જે આપણે જીવંત વ્યક્તિ આંખ જે પલપલ થાય છે તેવી રીતના મોહન એ બુદ્ધિશાળી હતો, એટલે એમણે પોતાની આંખ પર પટપટાવતો ન હતો, કારણ કે જો આંખ પટપટાવા જાય તો દૂતને ખબર પડી જાય કે આ જીવિત મોહન છે, બરાબર? એટલે એ આંખ પર પટપટાવતો ન હતો, એટલે દૂતને ખૂબ જ તકલીફ પડી રહી હતી કે સાચો મોહન કયો છે, એને ઓળખવો ખૂબ જ કઠિન હતું. દૂત સાવ ધીમેથી બોલ્યો. હવે દૂત એ બુદ્ધિ ચલાવે છે થોડી. અહીં જોઈએ આપણે. ભાઈ મોહન, તું ચતુર છો, કલાકાર છો, મૂર્તિઓ સર્જવામાં નિષ્ણાંત છો, પણ મૂર્તિમાં એક ભૂલ રહી ગઈ છે. જો એ ભૂલ ન હોય તો તારી બધી મૂર્તિઓ જીવંત લાગત, પણ એ ભૂલને લીધે આ મૂર્તિઓની કિંમત સાવ તુચ્છ છે. શું કહે છે દૂત કે ભાઈ મોહન, તું ચતુર છે, તું હોશિયાર છે, તું કલાકાર છે અને મૂર્તિઓ સર્જવા સર્જવામાં તમે નિષ્ણાંત છો, હોશિયાર છો, પણ મૂર્તિમાં તારી એક ભૂલ રહી ગઈ છે. જો એ ભૂલ ન હોય તો તારી બધી મૂર્તિઓ જીવંત લાગે. એટલે એક ભૂલ થઈ છે એવું કહે છે, પણ એ ભૂલને લીધે આ મૂર્તિઓની કિંમત સાવ તુચ્છ છે, એટલે કંઈ કિંમત નથી મૂર્તિઓની, કારણ કે એ એક જ ભૂલના લીધે આ તારી મૂર્તિઓ જે જીવંત લાગવા જોઈએ એ લાગતી નથી, એવું કંઈ એક ભૂલના લીધે થાય છે એવું કહે છે. તો મોહન આ વાત સાંભળીને રહી શક્યો નહીં. મોહન આ વાત સાંભળે છે દૂતની, એટલે એનાથી રહેવાયું નહીં કે એવી આજ સુધી હું જે મૂર્તિઓ બધી બનાવી તે જીવંત લાગતી હતી અને અત્યાર સુધી મારી કોઈએ ભૂલ એવી કાઢી જ નથી, તો આ મારાથી કેવી ભૂલ થઈ ગઈ હશે? એટલે એને એકદમ રહેવાયું નહીં, બોલવાની ઈચ્છા થઈ ગઈ એની, એટલે એકદમ એ બોલી ઉઠ્યો, શી ભૂલ છે? મોહનથી બોલાઈ જાય છે કે શી ભૂલ છે? દૂતે તરત જ મોહનને પકડી લીધો અને કહ્યું, બસ આ એક જ ભૂલ છે. દૂત શું કહે છે? તરત મોહનને પકડી લે છે અને કહે છે કે બસ આ એક જ ભૂલ છે. આ એક જ ભૂલ છે કઈ? કે તું બોલી પડ્યો.
સમજાય છે ને મિત્રો, કે સી ભૂલ છે એવી બોલી પડે છે. ભૂલ કશી મૂર્તિમાં હતી નહીં, પરંતુ દૂત એ મોહનને ઓળખવા ઓળખી ના શકતો હતો. મૂર્તિઓની વચ્ચે ઊભેલો મોહનને ઓળખી ના શકતો હતો, જેના કારણે શોધવા માટે, મોહનને શોધવા માટે જ એ યુક્તિ, આવી તરકીબ વિચારે છે અને એ એકદમ મોહનથી ના રહેવાને કારણે એ સી ભૂલ છે એવું બોલી પડે છે. અને ત્યારે દૂત તરત જ મોહનને પકડી લીધું અને કહે છે કે આ એક જ ભૂલ છે. તે કઈ ભૂલ છે? કે મોહન બોલી પડે છે, જેના કારણે એ દૂતને પકડાઈ જાય છે અને દેવદૂત મોહનને પકડીને લઈ ગયો. એવી રીતે દૂત મોહનને પકડીને યમરાજ પાસે યમલોકમાં લઈ જાય છે. તો મિત્રો, આ પાઠ પૂર્ણ થાય છે અને આપણે જોયું કે આયુષ્ય પૂર્ણ થતાં મોહનને યમલોક જવું પડતું હોય છે, બરાબર? તો મિત્રો, આપણે જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એમના વિશે આપણે બીજા વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું.